ધ્રાંગધ્રાના મોટી માલવણમાં 2 સોલાર પ્લાન્ટ કંપની દ્વારા ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં નિયમોની એસી તેસી કરી કામ ચાલુ કરાયું છે, ત્યારે દુર્લભ પ્રાણી ઘુડખર અને વન્યજીવોને નુકસાન થતું હોય તે માટે કાર્યવાહી કરવાની માંગ સાથે મહિલા અગ્રણી દ્વારા ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રાના રણ વિસ્તારમાંની આસપાસ ઘુડખર અભયારણ્ય આવેલું છે, ત્યારે આ અભયારણ્ય વિસ્તારમાં મોટી માલવણ ગામમાં 2 સોલાર પ્લાન્ટ નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે નિયમોને નેવે મૂકી કામગીરી કરાતા વન્યજીવોને નુકસાન થઈ રહ્યું છે. કંપની દ્વારા ગેરકાયદે બાંધકામો શરૂ કરવામાં આવ્યા છે, ત્યારે તાત્કાલિક ઘુડખર અભયારણ્યના જવાબદાર અધિકારીઓ દ્વારા પગલાં લઈને ઘુડખરને બચાવવા કામગીરી કરે તેવી માંગ ઉઠી હતી. ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને મહિલા આગેવાન હેમાબેન સિંગલ દ્વારા આવેદન આપી કામગીરી કરવાની માંગણી કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત સભ્યએ કંપનીની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. જિલ્લા પંચાયતના મોટી માલવણ ગામ વિસ્તારના સભ્ય છત્રસિંહ ગુજરિયા ઉર્ફે પપ્પુભાઈ દ્વારા પણ ઘુડખર અભયારણ્યને 1% લેખે ચૂકવવાની ફી કંપની દ્વારા ભરવામાં આવી નથી, કામગીરી ચાલુ કરવામાં આવી હોવાનું જણાવી ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં મોટા ડમ્પરો વાહનો ચલાવી નુકસાન કરતા હોય કામગીરી કરવાની માંગ કરવામાં આવી છે. TV reporter Naina Joshi, Dhrangadhra, TV18 news.